ઓવૈસી ભરૂચમાંથી લડવા એમની એઆઈએમઆઈ હમણાં સૂત્રો દ્વારા મને માહિતી મળી છે, તો હું એમને હું કહેવા માંગુ છું કે ગોધરા પંચમહાલની સીટ પર પણ મુસ્લિમ સમાજ છે, અમદાવાદમાં પણ મુસ્લિમ સમાજ છે, તો એમણે ત્યાંથી લડવું જોઈએ. ભરૂચમાં હું ખૂબ મજબૂત છું, ભાજપને હું હરાવી શકું છું.
ભરૂચ લોકસભા બેઠક છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં જોવા મળી રહી છે, ત્યારે chaitar vasava અને છોટુ વસાવાની વાત હોય કે પછી chaitar vasava અને mansukh vasava કે પછી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની વાત હોય, ભરૂચ બેઠક છેલ્લા ઘણા સમયથી લાઇમલાઇટમાં જોવા મળી રહી છે. ત્યારે હવે ભરૂચ બેઠક પર ચતુષ્કોણીય જંગ જામશે, ત્યારે હવે આ મામલે ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચમાં જ્યારે ચતુષ્કોણીય જંગ જામવાનું છે ત્યારે ચૈતર વસાવાએ શું કહ્યું તેની વાત કરીએ તો chaitar vasava કહી રહ્યા છે કે ઓવૈસી જ્યારે ભરૂચમાંથી લડી રહ્યા છે ત્યારે હું તેમને કહેવા માંગીશ કે અમદાવાદ અને ગોધરા પંચમહાલમાં પણ ઘણા મુસ્લિમ મતદારો છે, તો તેમને ત્યાંથી ચૂંટણી લડવી જોઈએ. chaitar vasava કહી રહ્યા છે કે ભરૂચ બેઠક પર chaitar vasava ભાજપને હરાવવા માટે સક્ષમ છે, જેથી તેમણે અહીં ભરૂચ બેઠક પરથી નહીં પણ અમદાવાદ કે પછી પંચમહાલ પરથી લડવું જોઈએ. ભરૂચ બેઠક પરથી જો owaisi party ચૂંટણી લડે તો તેનાથી ચૈતર વસાવાના જ મતોનું વિભાજન થશે. આ મામલે વધુમાં ચૈતર વસાવાએ શું કહ્યું સાંભળો.
આજે સુખરામભાઈ એકલા ચૂંટણી નથી લડતા, આજે તમામ આદિવાસી સમાજ ચૂંટણી લડે છે. સુખરામભાઈને જીતાડવા માટે અમે પણ એમની સાથે છે. આવનાર દિવસોમાં અમે પણ એમના પ્રચારમાં આવવાના છે. અમારી આમ આદમી પાર્ટીના તમામ લોકો તન મન ધનથી એમને જીતાડવા માટે અમે આગળ આવીશું. આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિસ્તારમાં જે પણ સીટો છે અમે ગઠબંધનમાં લડીએ છીએ. ભરૂચ સીટ પણ અમે જીતવાના છે. બારડોલી, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ અને બનાસકાંઠા ગેનીભાઈ ગેનીબેન જ્યાંથી લડે છે એ સીટો પર પણ અમે જીતવાના છે. ત્યારે અમે હવે આદિવાસી સમાજ જાગી ગયો છે, ભાજપની કરણી અને કથનીમાં ભેદ સમજી ગયો છે, ત્યારે ચોક્કસ અમે વિશ્વાસ સાથે કહીએ છીએ આ વખતે અમે જીતીશું. ઓવૈસી ભરૂચમાંથી લડવા એમની એઆઈએમઆઈ હમણાં સૂત્રો દ્વારા મને માહિતી મળી છે, તો હું એમને હું કહેવા માંગુ છું કે ગોધરા પંચમહાલની સીટ પર પણ મુસ્લિમ સમાજ છે, અમદાવાદમાં પણ મુસ્લિમ સમાજ છે, તો એમણે ત્યાંથી લડવું જોઈએ. ભરૂચમાં હું ખૂબ મજબૂત છું, ભાજપને હું હરાવી શકું છું, ત્યારે મતોનું વિભાજન નહીં થાય અને મને સમર્થન કરે એવી હું આશા પણ રાખું છું. ભરૂચના લોકો ખૂબ જાગૃત છે, મુસ્લિમ સમાજ પણ જાગૃત છે, તો મારી સાથે આજે એવા સરસ સમીકરણો ઊભા થયા છે. બધા સમાજના લોકો મને સમર્થન આપે છે, ત્યારે વિશેષ કોઈ વિભાજન નહીં થવાનું છે, પણ જે પણ મતો જશે અમારા ખાતામાંથી જવાના છે, ત્યારે અમને સમર્થન મળે એવી આશા રાખીએ છીએ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.